હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો વાગી ગયા છે બપોરના, જો કેટલા અઢી વાગ્યા છે. હું હજી જસ્ટ સ્કૂલેથી આવી, છોકરાઓને લઈને જમવાનું બાકી છે. તો આજે જમવાનું રેડી જ કરી દીધું બધું બનાવીને, પણ માન્યા મીશુ ચેન્જ કરે ને ત્યાં સુધી હું હવે વેટ કરીશ અને પછી જમવા બેસશું. જો અહીંયા રેડી કરી લીધું જમવાનું બધું, અને આમાં વિડીયોમાં હાલે છે, સોરી વિડીયોમાં હાલે શું, ટીવીમાં ચાલે છે અમારો જ વિડીયો, જે અમે લાસ્ટ કૈલાસગીરી ગયા હતા ને એ એવું છે. તો ચાલો ત્યાં સુધીમાં હું શું કામ કરું કંઈક. મલાઈ છે ને ભેગી થઈ ગઈ છે ને, તો એને ફ્રીઝરમાંથી મેં સવારે જ કાઢી લીધી હતી, તો એને હવે તપેલામાં બધું નાખી દો એટલે ડબ્બા બબ્બા ઉટકાઈ જાય. પછી મેળવીશ રાતે, કેમ કે ફ્રીઝરમાં રાખું ને એટલે આખો ડબ્બો ફૂલ બરફ થઈ ગયો હોય ને તો બહાર કાઢી લો તો જ મેળ પડે. એટલે વાળ ધોયા હોય ને એટલે ઝંડો ઝંડો. પેલા આવીને શું કરવાનું હોય બેટા?
પ્લે.
પ્લે કરવાનું હોય. હાલ જલ્દી, ભૂખ લાગી હોય દીકા, ફટફટ ચેન્જ કરો. પેલા હાથ પગ મોઢું ની બધું ધો, જલ્દી જા.
પ્લે.
અને અહીંયા જો તે ચોકસનું પેકેટ ખુલ્લું મૂકી દીધું તું ને, હે? હાલ હવે કાગડાને ચોકસ ખવડાવી, બીજું હવે આવા ખવાય નહીં. જોજે. અચ્છા, આ બાજુ એમ્બ્યુલન્સ આવી છે. તો આવીને પેલા છે ને સીધું જમવા બે, ભૂખ લાગી હતી જે હું વિચારતી હતી હું તો બેસી જઈશ, પણ એવું દ્રશ્ય જોયું ને તો હવે નીચે અમે ઉપર ખબર નહીં ફર્સ્ટ ફ્લોર હોય સેકન્ડ ક્યાં ફ્લોરેથી હોય આપણે એક્ઝેક્ટ ઓળખી નહીં કોઈને, મતલબ મોટા ઉંમરના છે દાદા છે, હાર્ટ એટેક આવી ગયો છે, આંખો બંધ છે અને નીચે સ્ટ્રેચર ઉપર સુવડાવ્યા છે અત્યારે. તો ત્યાં પમ્પિંગ કરે છે હજી તો ખાલી ડૉક્ટરને એકસો આઠ એવી છે ને આ બાજુ એમ્બ્યુલન્સ છે. એમ્બ્યુલન્સ મને ખબર નહોતી, એકસો આઠ અમારે હારે હારે જ આવી. તો જોઈને એવું કંઈક થઈ ગયું મને તો. તો ઓપરેશન એ કરેલું જ છે, ટાંકાને એવું લીધેલું છે હોતે અહીંયા છાતીને એવું. તો અહીંયા જો એમ્બ્યુલન્સ એ ઊભી છે, તો એવું કંઈક જોઈને ત્યારે આપણે આમ ગભરાઈ જાય. કાગડા જો ચોક્કસ ખાઈએ, જો ખાય છે ને કાગડા ચોક્કસ ખાય. જો બધા કેટલા આવે એમ જો લાઈનમાં બેસી ગયા છે.
લાઈનમાં તો બેસે જ ને કેમ કે
અને નાનકડું બોટ જાય, નાનકડું માન્ય નાનું નાનું બોટ જાય છે.
મમ્મી, નાનું બોટ ક્યાં છે?
આજે મસ્ત ક્લીન દરિયો દેખાય છે.
હા, કેટલા નાના બોટ છે.
બધા કામ હાલે ને અહીંયા રિનોવેશનનું, બધા જમે છે આ બાજુ મજૂર બધા. અને જો ગાઈસ કેટલો મસ્ત ફોદીનો થઈ ગયો. હવે જવાનો ટાઈમ થયો ને, હવે જોઈ તો કેટલી વાર મેં વાવ્યો, કેટલી વાર વાવ્યો. જો આ હવે વિશા સોરી શું કહેવાય, ત્યાં ઘર સુધી આમને પહોંચી જાય સારું. કેટલો મસ્ત ઉગી ગયો.
બે જ તણખા વાવ્યા હતા તો મસ્ત થઈ ગયો. અને ઓમાં છે ને આપણી પાલક પણ મસ્ત થઈ ગઈ. ચાલો બતાવું તમને. જો આમાં પાલક એ મસ્ત ઉગી ગઈ છે, કેટલું મસ્ત થુમડું થયું. મેં ત્રણ ચાર વાર આમાં છે ને પાન તોડી તોડીને સલાડમાં નાખું, તો આપણે ત્રણ ચાર પાન સલાડમાં નાખવા કંઈ લેવા ન જાય, તો આમાંથી મસ્ત મારે સલાડમાં નાખવા માટે થઈ ગયા. તો હવે જો પાછા ત્રણ ચાર થઈ ગયા છે. આમાં વાવ્યા હતા ને પાલક ઈ મસ્ત ચોટી ગયા હતા, તો વળી મેં ડાય થઈ અને આમાંથી ઉપાડીને મોટા કુંડિયામાં નાખ્યા ને, આમાં લસણ વાવી દો, એટલે મોટામાં મેં તો પાલક થાય ને તો મસ્ત થાય. તો આમાં જો લસણ હજી વાવ્યું છે, મેં કીધું હજી શિયાળો છે ને તો એકવાર સેમાં નાખવા, પણ હવે મને લાગે પહેલાં જેવું નહીં થાય, કેમ કે ઠંડી એટલી નથી ને એટલે શિયાળામાં જ થાય લસણ તો. બાકી અહીંયા સ્નેક પ્લાન્ટ બે છે. અને આ કુંડિયું જો ખાલી હતું ને ત્યાંમાં મેં પાલક નાખી હતી તો એ સુકાઈ ગઈ. અને આ એક થુંબડું થયું ને આમાં લીલા ધાણા એવા છે, તો ભજીયામાં નાખવા હોય ને લીલા ધાણા તો એમને રેવા દીધા, મેં ઉપાડ્યા નહોતા, તો મસ્ત થઈ ગયો છે છોડવો. અને લીંબોળી અહીંયા, લીંબોળી બહુ વાર લાગે વધતા, ખબર નહીં. લીંબોળી તો વાવી નહોતી, એમનેમ જ ઉગી ગઈ હતી, તો રેવા દીધી છે. બાકી પાલક એટલું મસ્ત થયું ને, મેં કીધું શિયાળા પહેલા થયું હોત ને તો મસ્ત ચોટી જાય મતલબ. અને રિલાયન્સમાંથી એકવાર ભાજી લેવી ને તે મોટા મોટા થુમડા હતા, આટલા મોટા, આમ સમય નહીં હાથમાં એવડા. એ વાવ્યા ને તો ચોટી ગયા, આવડા આવડા પાન થઈ ગયા ને પછી ખબર નહીં પાણી વધી ગયું શું થયું, તેમને પચકીને સુકાઈ ગયા. અને નાની એરા વાવ્યા હતા ને એ ચોટી ગયા હતા. એ વળી મેં લસણ હાટુથી છે ને ઉપાડીને મેં કીધું મોટા કુંડિયામાં નાખું ને તો એમાં મસ્ત મોય કીધું મોટી મોટી થાય ને પાલક એટલે. તો આ પાલક મેં વાવી હતી, આપણે ઓલું લઈ આવ્યા હોય ને ભાજી, એમાંથી થુંબડું પાછળથી નીકળ્યું હોય ને એ જ વાવ્યું હતું, એ જ ચોટી ગયું મસ્ત, એવું છે. સારું ચાલો જમી લઈએ, પછી વિડીયોને કરીએ કન્ટિન્યુ. આમના વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, ત્યાં હમણાં અમે પાછા આવી. અહીંયા જુઓ ચાલો મલાઈ જો કાઢી લીધી, પણ આને આ છે ને હજી ફૂલ ઠંડી છે એટલે આને હું સાંજે મેળવીશ, સાંજ સુધી ઠરી જાય ને એટલે. એનામાં જો વાસણ થઈ ગયા, પાણી વયું ગયું છે, આમાં પાણી આવતું નથી, આમાં પીવાનું પાણી હોય ને એ આવતું હોય, એટલે આમાં ન આવતું હોય ને એટલે આ ચાલુ રાખ્યું હોય, એટલે વાસણ તો થઈ ગયા, પણ છે ને કપડાં છે ને રહી ગયા છે. એકવાર પાણી સાબુવાળું નીકળી ગયું અને બીજી વાર જ્યાં લેતું હતું ને ત્યાં પાણી વયું ગયું છે. હવે આવે ત્યારે સાચું, તો કપડાં એમાં સલવાઈ ગયા છે. આજે ત્રણ સ્વેટરે ધોવા નાખ્યા છે. તો રોજ છે ને એટલા બધા કપડાં ન હોય ને એટલે એક બે એક બે સ્વેટર હમાઈ જાય. જાજા સ્વેટર અમારા છે નહીં બધાના. માન્યા મીસુ માન્યાના ત્રણ છે, મીશુના બેન અમારા, મારું તો એક જ, એટલા જ ધોવાના. તો મેં તો રોજ એક બે એક બે નાખું ને તો ધોવાઈ જાય, તો એક્સ્ટ્રા મશીન કરવું નહીં એમ. તો વાગી ગયા છે સાડા ત્રણ, હવે હું ફ્રી થઈ. જો હજી કપડાં ધોવાના નથી, નતર હજી સૂકું ત્યાં પોણા ચાર વાગી જાય. તો હવે કાંઈ નહીં, પહેલાં માન્યાને સુવડાવી દઉં, પછી ઉઠીને જોઈશ પાણી આવતું હશે તો, એટલે ફરી જઈ કપડાં. તો સારું ચાલો સૂઈ જઈએ. અને આજે તો એડિટિંગ એ થઈ ગયું છે, પણ થંબનેલ બનાવવાનો બાકી છે, એટલે એમાંય કલાક તો વહી જાય. એટલે હું થોડીક વાર સૂઈ જાઉં, પછી ઉઠીને કપડાં સુકવી અને થંબનેલ બનાવી લઈશ. ચાલો તડકા ફૂલ પડવા માંડ્યા છે તમારે. જો આ ડોસીમાં હા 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 પગમાં ભાત આવ્યા થાય તાળે. જો આ ભાત ઉપર નાખ્યા હોય એને એટલે આ બધે મારે અહીંયા ચેર ઉપર, અહીંયા નીચે જો. કાંઈ વાંધો નહીં, બીજું હું ડોસીમાં કંઈક મારા ઓલો ગયા ભાવમાં કંઈક રહી ગયું છે એનું ચૂકતું કરવાનું બાકી છે, ભલે નાખે. હવે કંઈ થોડાક દી હાટું આપણે કંઈ હવે કહેવા જવું છે નહીં, એને મજા આવે એમ ભલે કરે. ગાઈઝ, વાગી ગયા છે હવે સાંજના સાત અને હજી મારા કપડાં આજે દોરીએ પડ્યા નથી. ચાલો જોઈએ કે મશીનમાં શું થયું છે. તો છે ને પાણી આવી ગયું ને, હું ઉઠી બે વાર જોવા વચ્ચે, તો પાણી આવી ગયું ને પછી મેં મશીન ચાલુ કર્યું સાડા ચારક વાગે. પછી મેં મીસુને કીધું પાંચ વાગે, મીસુ જો કપડાં ધોવાઈ ગયા છે. તો કે મમ્મી ઉપરથી પાણી આવે ને નીચેથી જાય છે, ખબર નહીં મશીનમાં શું થઈ ગયું હતું. નીચે અમે નળીમાં પાણી ચાલુ એમને કન્ટિન્યુ જાતું હતું. પછી મેં કીધું હવે શું કરવું આમાંથી? પાછું મેં છે ને શું કર્યું, બંધ કરી મશીનને પાછું પહેલેથી ચાલુ કર્યું ને તો પાછું થઈ ગયું. મેં I hope કે થઈ જાય મશીન. ને તો અહીંયા છે ને નવું મશીન આવી જાય ને એટલે તો રિપેર કરવાના લે પાછા, એટલે એવું છે. તો હવે ફાઇનલી ધોવાઈ ગયા છે સાત વાગે. હવે પહેલાં કપડાં સુકાવું, પછી જવું રસોઈ કરવા. અને અહીંયા જો માન્યા અહીંયા સ્ટડી કરે છે, શું લેવા ગઈ મીશુ અહીંયા કરે છે, તો એક્ઝામની તૈયારીઓ ચાલે છે. હે માથું અત્યારે ન ઓરાય હવે. તો માન્યાબેન સુઈ ગયા, પણ મશીનના ચક્કરમાં છે ને હું પાંચ વાગે ઉઠીને આમ તેમ કરતી ને તો માન્યા જ ઉઠી ગઈ, નકર માન્યા છે ને ક્યારેક તો હજી ઉઠી ન હોય. બપોર મેં સુવડાવી ને તો મેં કીધું છ વાગે ને ત્યાં ઉઠી જજે, કેમ કે સુવે સુવે ને ત્યાં ચાર સવા ચાર વાગી ગયા હોય, એટલે મેં કીધું છ વાગે ત્યાં ઉઠી જજે, પાંચ વાગે જ ઉઠી ગયા છે. તો ચાલો પહેલાં હું સૂકવી લઉં કપડાં અને પછી મળું તમને. માન્યાની સાયકલ પાર્કિંગ કિચનમાં હોય હો અમારે, નહીં માનું શું?
હા.
હા, હમણાં ધોઈ છે ને તો હવે અંદર ચલાવે છે, બહાર તો અમથી કઈ વારો નથી આવતો જવાનો ક્યાંય લઈને. હવે શું તું સ્ટડી કરસ? હોમવર્ક આવ્યું છે કે રીડ કરસ?
એ બી કરું હોમવર્ક, પેલા હોમવર્ક.
હોમવર્ક કર લે, પછી સાંજે એક સબ્જેક્ટ કરાવ દઉં. ઓકે
ઓકે.
ઓકે, આ મિનિંગ છે યાદ રાખજો, સ્પેલિંગ. ઓકે, ટીચર બોલે ને શેર તો તને લખતા આવડવું જોઈએ. શેબ તો શેબ એટલે એપલ થાય.
શેર નહીં.
શેર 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 એટલે લાયન.
શેર નહીં, શેર.
શેર બોલું છું તે શેર જ બોલું છું, શેર.
શેર નહીં, શેર નહીં, શેર.
હા ભાઈ હા, શેર તો કહું છું, શેર.
શેર નહીં, શેર.
હા ભાઈ, શેર શેર.
સમય કે માત્ર શેર શેર ર.
હા શેર.
શેર.
હમ શેર શેરનો મિનિંગ?
શેર ર નહીં, શેર. લાયન લાયન.
શેબનો શેબ.
શેર.
સેબ.
હા ભાઈ, સેબ. હવે ભાઈ લે ને, માન્યને તો શીખડાવે ને તો માન્ય તો આપને શીખડાવવા માંડે હો.
સેબ. મને આવડે એટલે તો બોલું.
હા તો હા ભાઈ, પાછું પેજ જોજે, ટેર ન થઈ જાય.
જો કે તમારે કેટલું કરાવ્યું હે? બે બે કર્યું ઈ વન ટુ ટ્વેન્ટી કરાવે.
હાલ હમણાં સાંજે પૂછીશ તને કેટલા મિનિંગ્સ આવડે છે અને કેટલું એમને એમ લખતા આવડે છે.
એ
જો માથું આઈથે ઓરી આવ્યો, જો ઓરવા ગઈ હતી ને, જો ઘરમાં છે ને આમ શું કહેવાય, રીંગણા શેકાય એવી સુગંધ આવે છે. હું જ્યાં બહાર આવી ને ત્યાં બે વટાણા શેકીને ખાતી હતી અને જો બધું ફોતરા બોતરા નાખી મસ્ત ક્લીન કરી નાખ્યું છે. ચાલો હવે શું બનાવવું જમવામાં? એ રોજ રોજ શું બનાવવું ફ્રીજમાં જોઈએ કે થેપલા. હવે થેપલા ન ભાવે માનો, હમણાં થેપલા માટે મેથી નથી અત્યારે. કે થેપલા. ચાલો જો જમવા બેસી ગયા છીએ બધાય. અહીંયા ડીશ છે રેડી. માન્ય આવું નાખ્યું તેમાં ડીશમાં? આવું
અલ્લુ.
આવું નાખ્યું અહીંયા તો શાક આજ સાઈડમાં જ લઈ લીધું છે મેં નાખ્યું આને બધાને રોટલી. અને હવે તો કેરી આવે એટલે મજા જ આવી જાય નહીં માનો? માન્ય આ વર્ષે કેરી ખાય છે, નંતર ગયા વર્ષે કેરી નહોતી ખાધી, કાચી કેરી. ચાલો બધા જમવા માટે.